હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃતમાં સાતમું ચેપ્ટર વિશ્વાસઃ નૈવ કર્તવ્ય, એટલે કે વિશ્વાસ ન જ કરવો જોઈએ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સાતમું ચેપ્ટર વિશ્વાસઃ નૈવ કર્તવ્ય, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, એટલે તમારે મોટેથી બોલવાના છે અને લખવાનું છે. સ્વસ્ય છિદ્રમ તિષ્ઠતુ વિસ્મરતિ ખાદિતુમ કરુણતયા નેસ્યામી વંચક પીપલવૃક્ષ અનિવસ્યતિ શૃંગાલેન ક્રુધ્યતિ. હવે નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપોને લખો, જે પ્રશ્ન 2 છે, જેમાં પેલું અજા કુત્ર ગચ્છતિ, તો જવાબ અજા બહિર ગચ્છતિ. કહ રુદિતિ, તો જવાબ અજા શિશુ રુદિતિ. ત્રીજું, શૃંગાલઃ અજા શિશુમ દ્રષ્ટવા કિમ ઈચ્છતિ, તો શૃંગાલઃ અજા શિશુમ દ્રષ્ટવા તસ્ય સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ. ક વચકઃ અસ્તિ, તો શૃંગાલઃ વચકઃ અસ્તિ. પાંચમું, શિશુ મુખાત ઘટનામ શ્રુત્વા અજા કિમ કરોતિ, તો શિશુ મુખાત ઘટનામ શ્રુત્વા અજા ક્રુધ્યતિ શૃંગાલમ પ્રહરતિ ચ. છઠ્ઠું, અજા શિશુમ કિમ વદતિ, અજા શિશુમ વદતિ પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસઃ નૈવ કર્તવ્ય. સાતમું, વાર્તાયા કથાયા શીર્ષકમ કિમ, તો જવાબ વાર્તાયા કથાયા શીર્ષકમ અસ્તિ વિશ્વાસઃ નૈવ કર્તવ્ય, એટલે કે કોઈના ઉપર વિશ્વાસ ન જ કરવો જોઈએ, આ એનું શીર્ષક છે. હવે વિદ્યાર્થી મિત્રોની ઘણી બધી જે કમેન્ટ હતી, બરાબર, તો એ કમેન્ટ આપણે ખાસ જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની જે આપણી એપ્લિકેશન છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ પ્લસ પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પીડીએફ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પીડીએફ અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પીડીએફ પ્રાપ્ત થશે. તો આ બધું ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લ્યો, બરાબર? આ પેજ ખુલે, ઓપન કરશો એટલે એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાના ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમે જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો પ્લસ એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, વિષય વાઇઝ તમે વિડીયો જોઈ શકો. ગણિત જય સર, ગુજરાતી નીલમ મેડમ, એમ જ આવી રીતે વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન પરેશ સર, જે તમે નિહાળી શકશો. ઇંગ્લિશ નીલમ મેડમ, હિન્દી સંસ્કૃત, આ રીતે આપણે વિડીયો બનાવીએ જ છીએ. ઓકે, પ્રશ્ન 3, નીચેના શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. પેલું લુચ્ચું તો વચક, બીજું પીપળાનું ઝાડ પીપલ વૃક્ષ, બકરી અજા, તરત એટલે શીઘ્રમ ત્વરિતમ, અજાણ્યો અપરિચિત, દોડે છે એટલે કે ધાવતી, મારવું એટલે કે પ્રહરતી, ભાગી જાય છે એટલે પલાયતે. ત્યાર પછી નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. એટલે મિત્રો અહીંયા 6 વાક્ય તમને આપવામાં આવ્યા છે, તો કઈ રીતે ઘટના બની છે? તો પેલો આવશે પુત્ર અહમ બહિર્ગચ્છામિ, બરાબર? બકરી કહે છે કે હું બહાર જાઉં છું, એટલે પેલું એ આવશે. બીજું શૃંગાલહ શિશુમ પશ્યતિ, એટલે કે શિયાળ છે એ બચ્ચાને જુએ છે. ચિંતા માસ્તુ અહમ માતુ સમીપમ નેષ્યામિ, ચિંતા કર્મ હું તારી માતાની નજીક લઈ જઈશ, એટલે ત્રીજું આ થશે. અજા શિશુ શૃંગાલેન સહ ગચ્છતિ, એટલે ચોથું આ થશે, બરાબર? બકરીનું બચ્ચું શિયાળની સાથે જાય છે. શિશુ મુખાત ઘટનામ શ્રુત્વા અજા ક્રુધ્યતિ, એટલે કે શિશુના મોઢેથી ઘટના સાંભળી અને એની માતા બકરી છે એ ક્રોધિત થાય છે. પાંચમું એ થયું. ને છઠ્ઠું પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસ નૈવ કર્તવ્ય, બરાબર? આ રીતે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. મિત્રો અહીંયા છઠ્ઠું વાક્ય આવશે, બરાબર? આ રીતનું વાક્ય આવશે આખું આ વાક્ય. ક્લિયર? ચાલો આગળ જોઈએ, એ તમારે લખી નાખવાનું છે. પાંચમું, પ્રસ્તુત પાઠમાં કર્તવ્ય, ગમનીય જેવા રૂપોનો અભ્યાસ કર્યો. આમ કરવું જોઈએ અથવા આમ થવું જોઈએ એ અર્થમાં આવા રૂપો વપરાય છે. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ અન્ય શબ્દોની રચના કરો. પેલું દર્શન, તો દર્શનીય, દર્શિતવ્ય એટલે કે દર્શન કરવા યોગ્ય. ગમ ગમનીય, ગંતવ્ય જવા યોગ્ય. પઠ પઠનીય, પઠિતવ્ય પઠન કરવા યોગ્ય. વંદ વંદનીય, વંદિતવ્ય વંદન કરવા યોગ્ય. પૂજ પૂજનીય, પૂજયિતવ્ય પૂજન કરવા યોગ્ય. છઠ્ઠું, ઉદાહરણ મુજબ કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય રચના કરો. પેલું બાલહ રોટિકામ ખાદિતુમ ઈચ્છતિ, રોટિકા ખાદ તો રોટિકામ ખાદિતુમ ઈચ્છતિ.
છાત્રા પાઠમ પઠિતુમ ઈચ્છતિ. શિક્ષક કથામ કથયિતુમ ઈચ્છતિ. સરલા ક્રીડામ ક્રીડિતુમ ઈચ્છતિ. પ્રણવ ચિત્રમ રચયિતુમ ઈચ્છતિ. સાતમું, કૌંસમાં આપેલા પદોને આધારે ખાલી જગ્યા પૂરો. એકઃ અશ્વ ધાવતી, એકઃ બાલકઃ ક્રીડતિ, એકા બાલા પઠતી, એકમ મંદિરમ અસ્તિ, એકા શાલા અસ્તિ, એકમ ચિત્રમ પશ્યામિ. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન મિત્રો પૂર્ણ થયું. એની પીડીએફ આપણે જોતી હોય તો મેં કહ્યું એ પ્રમાણે એપ્લિકેશનમાંથી મેળવી શકશો. તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બરાબર? તમારા ક્લાસના મિત્રોને, શેરીના મિત્રોને કહેવાનું કે 3થી 12 ધોરણ સુધીના વિડીયો આપણી ચેનલમાં છે, તો ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરી લે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.